રાજકોટ PDU હોસ્પિટલની વધુ એક ગંભીર બેદરકારી સામે આવી છે. થેલેસેમિયાના મેજર દર્દીઓ દવાને લઈને છેલ્લા 2 મહિનાથી થઈ રહ્યા છે પરેશાન.
મારું નામ છે વ્યાસ હતી. બ્લડ દર 12 દિવસે ચડાવવાનું હોય છે, જેના કારણે ફેરેટિન બોડીના અલગ અલગ ઓર્ગન્સ ઉપર જમા થાય છે, જેમ કે હાર્ટ, લીવર, પેનક્રિયાસ, એ બધા ઉપર જમા થાય છે. તો એ ફેરિટીન કાઢવા માટે રેગ્યુલરલી પેશન્ટને 10થી 11 ગોળી, જેનું ફેરિટીન હાઈ હોય એને 10થી 11 ગોળી કેલ્ફરની લેવી પડતી હોય છે, જે સિવિલમાંથી લે છે. પણ જ્યારે સિવિલમાં જે દવા નથી મળતી, તેના કારણે હરેક પેશન્ટ છે એ બહારથી નથી પરચેસ કરી શકતો. બહારથી એની પ્રાઇસ છે 400થી 450 રૂપિયા, તો એ લોકો સિવિલમાંથી જ લેવી પડે છે. પણ સિવિલમાં ન હોવાને કારણે ફેરિટીન છે એ જમા થાય છે ઓર્ગન્સ ઉપર, જેના કારણે બધા જ ઓર્ગન્સ ધીમે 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 રહેતા રહેતા ડેમેજ થઈ જાય છે. જેમ કે હાર્ટ ઉપર જમા થાય તો હાર્ટનું પમ્પિંગ બંધ થઈ જાય છે અને અંતે પણ પેશન્ટનું મૃત્યુ થાય છે હાર્ટ પમ્પિંગ ન થવાને કારણે.
સિવિલ અધિક્ષકને આજે તમે રજૂઆત કરી હતી, કેવો પ્રતિસાદ મળ્યો?
સિવિલમાં જ્યારે રજૂઆત કરી, અમે છેલ્લા ઘણા સમયથી કરતા આવીએ છીએ, ત્યારે એમને એવું કીધું કે અમે લોકો થોડાક દિવસમાં ઓર્ડર અમે લોકોએ આપી દીધો છે, પણ ત્યાંથી હજી આવી નથી. એટલે અમે લોકોએ ત્યાં તપાસ કરાવડાવી તો ત્યાંથી એવું કહેવામાં આવ્યું હતું કે અમે ઓર્ડર થોડાક દિવસમાં જ કરી આપશું, પણ હજી આવી નથી. ત્યારે આજે જ્યારે અમે રજૂઆત કરી ત્યારે એમને ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે અમે લોકો તાત્કાલિકપણે આનું જે છે હાથ ધરશું અને એકાદ બે દિવસમાં જ અમે રજૂ કરી દઈશું તમને હેલ્પ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.